નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલની ખૂબ જ મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે શહેરમાં ટેક્સટાઇલ માર્કેટમાં આગ લાગી હોવાના મોટા સમાચાર હાલ સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો, આજે બપોરના સમયે ગુજરાતના સારોલી કુબેરજી ટેક્સટાઇલ વર્લ્ડ માર્કેટમાં આગનો બનાવ સામે આવતા દોડધામ મચી છે. જી હા મિત્રો, અત્યારે હાલની આ ખૂબ જ મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, પ્રાપ્ત માહિતી અનુસાર સારોલી કુબેરજી ટેક્સટાઇલ વર્લ્ડ માર્કેટમાં 10મા માળે કાપડના દુકાનમાં આગ લાગી છે. ત્યારે 10થી વધુ ગાડીઓ સાથે ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી છે અને અફરાતફરીના માહોલ વચ્ચે ફાયર વિભાગના જવાનોએ આગ પર કાબૂ મેળવ્યો છે. જી હા મિત્રો, તો ત્યારે આ આગ કાબૂમાં આવી જતાં કોઈ મોટી જાનહાનિ અને નુકસાન થયું નથી એવી માહિતી હાલ સામે આવી રહી છે. તો મિત્રો, જો કે કાપડ માર્કેટમાં આગ લાગી હોવાથી કાપડનો મોટો જથ્થો આગની લપેટમાં આવી ગયો હોવાની આશંકા છે, જેના કારણે કરોડો રૂપિયાના માલસામાનને નુકસાન થવાનો ભય છે. તો મિત્રો, અત્યારે હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.